નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સરકારી એમ્બ્યુલન્સનો દુરુપયોગ, ગોધરામાં ઘરવખરીનો સામાન ભરાતો વીડિયો વાયરલ. ગોધરાના સિવિલ હોસ્પિટલની સરકારી એમ્બ્યુલન્સનો દુરુપયોગ થયાનો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં દર્દીઓને લાવવા લઈ જવા માટે ઉપયોગમાં આવતી આ એમ્બ્યુલન્સમાં ઘરવખરીનો સામાન ભરાયો હતો. સામાન્ય પરિસ્થિતિમાં દર્દીઓને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ સુધી પહોંચાડવા માટે એમ્બ્યુલન્સનો ઉપયોગ થાય છે, પરંતુ અહીં સરકારી એમ્બ્યુલન્સને સાહેબના સામાન માટે વપરાતી જોવા મળતા લોકોમાં ચકચાર મચી છે. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા મામલો ગરમાયો છે. એમ્બ્યુલન્સના ડ્રાઈવરને આ અંગે પૂછતા તેણે માત્ર એટલું જ કહ્યું કે સાહેબનો સામાન છે. હકીકતમાં કોના આદેશથી અને શું કારણોસર એમ્બ્યુલન્સનો દુરુપયોગ કરવામાં આવ્યો તે ચર્ચાનો વિષય બન્યો છે. આ મામલે ગોધરા સિવિલ હોસ્પિટલ તંત્ર સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. જો એક બાજુ આમ પેશન્ટ્સ માટે જરૂરી એવા સંસાધનોનો દુરુપયોગ થાય તો બીજી બાજુ આ ઘટનાઓ સરકારી તંત્રની જવાબદારી ઉપર શંકા ઊભી કરે છે. હવે જોવું એ રહ્યું કે આ મામલે કોના ઉપર જવાબદારી નક્કી થશે અને શું પગલાં લેવામાં આવશે.